નમસ્કાર દર્શક મિત્રો મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે કેવડીયા તાલુકાના જે ગોરા ગામમાં ગઈકાલે આમ આદમી પાર્ટીના ડિડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા જિલ્લાની સિવિલ હોસ્પિટલે પહોંચ્યા હતા જ્યાં પોલીસ કર્મચારીઓ દ્વારા અધિકારીઓ દ્વારા તેમને અટકાવવાનો પ્રયાસ કરવામાં આવતા થોડાક સમય માટે ઉગ્ર બોલાચાલીના દ્રશ્ય પણ સામે આવ્યા હતા અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો સાંભળ્યો છે કે જ્યાં મૃતકના પરિવારજનો છે તે રડતા રડતા જે ધારાસભ્ય ચૈતર વસાવાને કહી રહ્યા છે કે સાહેબ અમને ન્યાય અપાવજો કેમ કે જે પરિવારમાં લોકોએ પોતાનો વહાલા સોયા ગુમાવ્યા છે તેના કારણે તેમનામાં નારાજગી અને હૈયાપાટ ઉદન જોવા મળી રહ્યો છે પહેલા તો ધારાસભ્ય ચૈતર વસાવા સાથે જે પોલીસ અધિકારીઓએ તેમને અટકાવ્યા અને માથાકૂટ થઈ એ દ્રશ્ય સામે આવ્યા છે આપા દ્રશ્ય જો आज हमारे जैसा हमारा नाम मिले आप देसी हम बोल रहे हैं और तो हमने इतना भी 2 आगे वालों ने कंफर्म बोले लिए धन्यवाद ने शनिवार वाली 10 बजे बोल लिए आप अंदर पेश कर सुबह आगे लंबी रंग पे आ तो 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 ना में वो है बेसन और घड़ी बात करनी पर हमारा परिवार है ना हमने काम ही थू जो जे लोग

અમે ની બોલાન કે પગ્યું લેવા જઈએ છીએ અમારું બોલાન સહી સહીનું જોગવાઈ છે અમને સાચું હેજી બતાવવાનું છે બરાબર છે બતાવવાનું બતાવવાનું કેમ સંપર્ક છો પાસે કોઈ આપણે બધા ભેગા થયા છે તો એનું યોગ્ય નિરાકરણ આવે એમના પરિવારને ન્યાય મળે એ દિશામાં તમારા અમે પણ બેસીશું અને તમારા બીજા શાંતિ થઈ જવાબદાર વ્યક્તિ કોણ છે સિયુને બોલાવો એમની બોલાવો એમ ત્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવી છે દસ વર્ષથી અમારા લોકો જીવ જ આપે છે બોલાવો હા મારા સ્ટેચ્યુના લીધે અમારા લોકોએ ભોગ આપવાનો છે બોલાવો જવાબદાર કોણ છે બોલાવો એ તો આ એકત્રીસ તારીખ સુધી લેન બેસીશું હા તમારી એકતા પરેડને લીધે અમારા લોકોએ જીવો આપવાના છે રાત ને દિવસે કામ કરાવી બોલાવો જવાબદાર વ્યક્તિને બોલાવો આ પરિવારવાળા નાનાના છોકરાઓ એટલે છોકરાઓ પડી ગયા છે જહડે આવે એક કલાક જ જહડે આવે

સીઓને એમને બોલાવો કોણ છે કોન્ટ્રાક્ટ કરે એ બી બોલાવે જવાબ આ પરિવારની જવાબદારી કોણ લેવાનું છે એને બોલાવો અમારા લોકોનો જીવ કંઈ પાંચ લાખ રૂપિયામાં નથી કે તમે પાંચ લાખ રૂપિયા આપીને વાત બતાવવાની વાત કરો જવાબદારી પરિવારની જવાબદારી કોણ લેવાનું છે બોલાવો પછી આગળ બધું ચલાવજો તમારે જે હાઇફાઓ કરવાના હોય કરો અમને કોઈ વાંધો નથી તમારે જેટલા પ્રોજેક્ટો કરવાના હોય કરો મારા લોકોના જીવ ગયા છે જવાબદાર કોણ લેવા કોણ જવાબદારી લેશે પરિવારની જવાબદારી લે લો ચાલો લખી આપો કોણ લખી આપે છે વિશેષ વિશે બોલાવો જવાબદાર અધિકારીને બોલાવો પરિવારની જવાબદારી તો લેવી પડશે ને

બિલ્લા તો માનવ બધની ફરિયાદ દાખલ કરો જે પણ કોન્ટ્રાક્ટ પ્રકૃતિ આ એની કોપી આપી દો અમને એટલે પરિવારને ચૌધરીજી આપે તો બજે પછી પછી પરિવારની જવાબદારી કોણ લેવાનો છે હવે ઘટના ઘટી છે તો જવાબદારી લેવી પડશે ને શું જવાબદારી એટલે માનવતાની રાહે એમના પરિવારમાં આકસ્મિક ઘટના ચાલો આકસ્મિક ઘટના બની હશે કે જે બી હશે માનવતાની રાહે

જવાબદારી લેવા માંગો છો કે પ્રશાસન શું કરવા માંગે છે તે અમને એક તો આ કરોડોના ચાલે છે છે બરાબર એ જમીનો નથી બધી આદિવાસીઓને તમારા જેવા પોલીસ અધિકારીઓના આગળ કરી કરીને જ બધી છીનવી લીધી દહ વર્ષ પહેલા અહીંયા બધું કઈ નતું અમારા લોકોને આજે બી કટિયા આજે જમીનમાં થયું છે ને એની એના બી કટિયા છે બોજો છે કઈ રીતના તમે કામ ચાલુ કરાવી દીધું કોને કામ ચાલુ કરાવી દીધું

और पांच बार प्रमाण पत्र दिया है और गली में मारत माने पैसा वाला नाम है अपन देसी हम आपको हमने एमएचबी बे आगे वालों ने फिर कंफर्म कर लिया है अब शोक करके बोल आई ने परिवार ने श्रेणी परिवार के साथ एक ने बोल आई है अबंद्रा और डिसुंत

આજી રાસની જેલીની આપણે કઈક મજા બનાવીએ આ તો તો છે આપણા રોહિતભાઈના રોહિતભાઈનો સોંરાનો সা <inaudible>

Terima kasih telah menonton! આપે આ દ્રશ્ય જોયા જેમાં જે નર્મદા જિલ્લાની સિવિલ હોસ્પિટલ છે તે સિવિલ હોસ્પિટલમાં ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા હતા અને તેમણે પરિવારને સાંત્વના પાઠવી છે અને આગામી સમયમાં તેમને વળતર અપાવવાની પણ વાત કરી છે દર્શક મિત્રો આજે નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે મહામંથન મંતવે ન્યૂઝ જોતા